રાજધાની દિલ્હીમાં પ્રદૂષણે પાંચ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. દિવાળી અને તેના બીજા દિવસે લોકોએ બેફામ ફટાકડા ફોડ્યા, જેના પરિણામે દિલ્હીના કેટલાક વિસ્તારમાં એક્યુઆઈ પાંચસો પોઈન્ટને પાર પહોંચી ગયો. ખુદ કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પણ સ્વીકાર્યું કે દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર ખૂબ જ વધી ગયું છે. પંજાબમાં પરાળી પર રોકની કોઈ જ અસર થઈ નથી. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે ગ્રીન ફટાકડા ફોડવા આદેશ આપ્યો હતો. આમ છતાં છેલ્લા બે દિવસથી બેફામ આતશબાજી થતી રહી. દિલ્હી ઉપરાંત મુંબઈ, કલકત્તા, લખનૌ વગેરે મોટા શહેરોમાં પણ દિવાળી પછી પ્રદૂષણનું સ્તર વધ્યું, જેના કારણે વૃદ્ધો અને અન્ય લોકોને શ્વાસની બીમારી હોય તેમને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. દિલ્હીના આનંદ વિહાર વિસ્તારમાં સૌથી વધુ પ્રદૂષિત વાતાવરણ નોંધાયું. બાકીના તમામ વિસ્તારોમાં એક્યુઆઈ ઓછામાં ઓછું ત્રણસો તો નોંધાયું જ, જે જોખમકારક માનવામાં આવે છે. રાજધાની દિલ્હીમાં પ્રદૂષણે પાંચ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. દિવાળી અને તેના બીજા દિવસે લોકોએ બેફામ ફટાકડા ફોડ્યા, જેના પરિણામે દિલ્હીના કેટલાક વિસ્તારમાં એક્યુઆઈ પાંચસો પોઈન્ટને પાર પહોંચી ગયો.